સરસ્વતીના ભટાસણના ખેડૂતે પ્રાકૃતિક ખેતી અપનાવી પ્રાકૃતિક ખેતીના લીધે ગત વર્ષે મગફળીના વાવેતરમાં એક લાખ દસ હજાર અને બાજરીના વાવેતરમાં પચાસ હજારથી વધુનો ચોખ્ખો નફો મળ્યો પ્રાકૃતિક ખેતીની મુહિમ પાટણ જિલ્લામાં આયોજનબદ્ધ રીતે આગળ વધી રહી છે ત્યારે પાટણમાં મોટાભાગે ખેડૂતોએ રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવવા લાગ્યા છે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના નરસિંહ પ્રજાપતિએ પણ રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવી છે ત્યારે તેમની પ્રાકૃતિક ખેતી કરવાની પદ્ધતિ વિશે જાણીએ નરસિંહ પ્રજાપતિએ પોતાના ખેતરમાં ચાર વીઘા બટાકાનું વાવેતર કરેલ છે અને સાથે જ એક વીઘામાં ઘઉંનું વાવેતર કરેલ છે નરસિંહભાઈ ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે સાથે જ ગાયના મળમૂત્રનો ઉપયોગ કરીને તેઓ પાકમાં તેનું જીવામૃત બનાવીને છંટકાવ કરી રહ્યા છે તેનાથી ખૂબ જ ફાયદો થાય છે તેવું નરસિંહભાઈએ જણાવ્યું બીજા ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી અપનાવવા સલાહ આપી હતી મારું નામ પ્રજાપતિ નરસિંહભાઈ શેદાભાઈ ગામ પાટણ તાલુકો સરસ્વતી જિલ્લો પાટણના રહેવાસી હું છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું એમાં મને બહુ સારામાં સારો ફાયદો રહેશે એ ગયા ઉનાળામાં આપણે સારામાં સારી બાજરી સીધી એના લગભગ પચાસ હજાર દોઢ વીઘાથી પચાસ હજારનું માવજત દૂધ સીધી અને ચાર વીઘા મગફળી હતી એમાં એક લાખ ઉપરી ઉપર એના મળ્યું હતું મને એમાં પ્રાકૃતિક ખેતી કરવામાં બહુ ફાયદો છે ખાતરમાં પણ ફાયદો થાય પૈસાનો ખર્ચ ઓછો પડે પછી આ બધું દસ બાર વહેની વનસ્પતિનું પોણી દ્રાવણ બનાવીને સોટન એમાંથી કોઈ કાતરો કોઈ ઈયળ પડતી નથી દેશી ગાયના આધારે આ ખેતી કરું છું પ્રાકૃતિક ખેતી એનું સાણ દૂધ બધું કોમમાં લાગે છે એનું ગૌમૂતર એનું જીવામૃત બનાવી અને એનો સંટકાવાલું અને પોણી હારી ફુવારામ જવા દઉં છું એના માટે બહુ સારામાં સારું રહેશે રિઝલ્ટ સારું મળે અને હું આજુબાજુના ખેડૂતોને એ સલાહ આપું છું કે તમે આવી રીતની ખેતી કરો તો તમને ફાયદો રહેશે અને આપડા હાનિકારક ઓછું થાય એ માટે હું સલાહ એમને આપું છું અહેવાલ અનિલ